નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar Gandhi ચોકમાં આવેલ રામમહેલની અંદર રામ રામમહેલની સ્થાપના થઈ ત્યારથી તે દર શ્રાવણ મહિનાની અંદર માસિક રામાયણનું આયોજન કરવામાં આવે છે. આ રામપારાયણ યજ્ઞની અંદર મહિલાઓ, પુરુષો મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહી અને તેઓ રામાયણ સ્વામી ધન્યતા અનુભવે છે. ત્યારે આચાર્ય પદે લખતરના નવયુવાન શાસ્ત્રી આશુતોષ રાવલ દ્વારા વ્યાસપીઠ ઉપરથી કથા કથા શ્રવણ કરવામાં આવી રહી છે. lakhtar રામમહેલ એટલે પૌરાણિક રામમહેલ છે. આ રામમહેલની અંદર જ્યારથી રામમહેલની સ્થાપના થઈ ત્યારથી રામપારાયણ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે શ્રાવણ મહિનાની અંદર માસિક રામાયણ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર lakhtar ગામના સિનિયર સિટીઝન સહિતના જે શ્રદ્ધાળુ ભક્તજનો છે તેઓ રામમહેલની અંદર દરરોજ સાંજે જે રામાયણ પારાયણ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવે છે તેની અંદર ઉપસ્થિત ધન્યનુતા ધન્યતા અનુભવે છે અને એક કલાક સુધીની આ રામાયણ દરરોજે દરરોજ કરવામાં આવે, ત્રીસ દિવસ સુધી રામાયણનું આયોજન કરવામાં આવતા lakhtar ગામના શ્રદ્ધાળુ ભક્તજનો જે આજુબાજુના રહીશો છે તેઓ પણ પોતાના ઘરે બેઠા જે આ રામાયણ પારાયણ જ્ઞાન યજ્ઞનું શ્રવણ કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે.